સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી કરતા ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત મોડી રાત્રિના સમયે વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી કરતા બે ઇસમોને વિદેશી દારૂના જથ્થા સાથે પકડી પાડી વિદેશી દારૂનો ક્વોલિટી કેસ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન પ્રશાંત ધર્મેશભાઈ પટની અને જયદીપ ગિરીશભાઈ સોની, આ બંને આરોપીઓની ધરપકડ કરી કુલ કિંમત રૂપિયા 39,010નો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular Gujarat ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.